શિનોરમાં નર્મદા પરિક્રમાવાસીઓ માટે રાહુલ પટેલ ધ્વારા શરૂ કરાયેલ સેવાકાર્યનો મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓએ લાભ લીધો.
વિશ્વમાં એકમાત્ર એવી નદી જેની પરિક્રમા થાય છે, જે છે નર્મદા નદી. પુરાણોમાં નર્મદા પરિક્રમાનું અનેરું મહત્વ દર્શાવ્યું છે, ત્યારે નર્મદા પરિક્રમા અર્થે નીકળેલા પરિક્રમાવાસીઓ આજે શિનોર ખાતે આવી પહોંચ્યા હતા અને શિનોર રેલવે ગરનાળા નજીક રાહુલભાઈ પટેલ દ્વારા પરિક્રમાવાસીઓ માટે ચા, નાસ્તા અને ભોજન માટેના સેવા યજ્ઞનો લાભ લીધો હતો. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, Shinor.
Subhash ji Bishnoi नाम है इनका, जो कि मध्य प्रदेश के हरदा ज़िले के ग्राम निमगांव से निवास करते हैं और यह पैदल परिक्रमा पर है। इनको आंखों से दिखाई नहीं देता है और पूरी पद परिक्रमा कर रहे हैं।
एक किडनी भी नहीं है।
और एक किडनी भी नहीं है इनकी और पूरे किनारे से परिक्रमा कर रहे हैं।
शूलपानी झाड़ी से आ रहे हैं।
शूलपानी झाड़ी से आए हैं।
આજે 30/11/2025 રવિવારના રોજ દસમ હોવાથી આજે ભાથુજીના મહારાજ વડિયાના ભક્તો બી આજે આપણા આશ્રમની મુલાકાત લીધી અને આપણને લાભ આપ્યો અને મા નર્મદાના ભક્તો પરિક્રમાવાસી બી આપણી અહીં ઘણા બધા આજે આવ્યા અને બહુ જ હર્ષો ઉલ્લાસથી, ઉમંગથી માનો પ્રસાદ લીધો અને પાવન થયા. અને આજે અમારા આશ્રમમાં એક આંખે નથી દેખાતું એવા પરમ કૃપાળુ પરમાત્મા બી પરિક્રમામાં આવ્યા હતા અને બહુ સરસ લાગ્યું એ બી પરિક્રમામાં છે તેવું જાણીને. નર્મદે હર.